પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો 13મો અધ્યાયના પહેલા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે હવે પાસ્ક પર્વ અગાઉ પોતાનો આ જગતમાંથી બાપની પાસે જવાનો સમય આવ્યો છે એ જાણીને ઈસુએ જગતમાં પોતાના લોક જેઓના ઉપર તે પ્રેમ રાખતો હતો તેઓ પર અંત સુધી પ્રેમ રાખ્યો. આ વાક્ય પ્રભુ ઈસુ ખ્રિસ્તના વધસ્તંભના મરણ, પુનરુત્થાન અને સ્વર્ગમાં ઉઠાવી લેવાના સંબંધમાં છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં એટલા માટે આવ્યો હતો કે પાપી મનુષ્યના પાપનો ભાર ઉઠાવીને વધસ્તંભ પર ચડી જાય. આપણા પાપના દંડને સહન કરીને પોતાના વહેવડાવાયેલા રક્તના દ્વારા તેના પર વિશ્વાસ રાખનારાઓને લીધે તે દેવની હજુરમાં પ્રાયશ્ચિત ઠરે છે. જ્યારે તે બલિદાનની ઘડી આવી પહોંચી ત્યારે તેણે તે સમયને જાણી લીધો. આનું કારણ એ જ છે કે તે તો દેવનો પુત્ર છે, તે સર્વજ્ઞાની છે, સમયને રચનાર તે જ છે, સૃષ્ટિનો કર્તા દેવનો પુત્ર, જે મનુષ્ય રૂપ ધારણ કરીને તમને અને મને પાપથી બચાવવાને માટે આ જગતમાં આવ્યો, જેથી આપણે દેવની સાથે મેલમિલાપ કરી શકીએ. આજે તમારા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ મૂકીને તારણ પામવાની ઘડી આવી પહોંચી છે. માટે આજે શું તમે આ પ્રભુ પર વિશ્વાસ રાખીને તારણ પામવા નહીં ચાહશો?
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.